ધરમપુર શહેરનો કચરો વલસાડના પાથરી ગામના તળાવમાં ઠલવાયો. માથું ફાડી નાખતી દુર્ગંધથી ગ્રામજનો ત્રાહિમામ, સરપંચે કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી. વલસાડ તાલુકાના પાથરી ગામમાં એક ખાનગી તળાવમાં ધરમપુર નગરપાલિકાનો દુર્ગંધ મારતો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. કોઈ પૂર્વ મંજૂરી વિના થઈ રહેલી આ પ્રવૃત્તિથી સ્થાનિક ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગામના ઉપસરપંચે આ મામલે કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગામના સરપંચ અશોકભાઈ પટેલના જણાવ્યા અનુસાર, સંપતભાઈ બુધાભાઈ પટેલ નામના સ્થાનિકે અગાઉ મત્સ્યપાલન માટે તળાવ ખોદાવ્યું હતું. હાલ આ તળાવને પૂરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં માટીના બદલે ધરમપુર નગરપાલિકાનો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. ઉપસરપંચે જણાવ્યું કે આ કચરામાંથી એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે ગામલોકો અને રસ્તેથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. છેલ્લા બે દિવસોથી રાત દિવસ કચરો ઠાલવવાની કામગીરી ચાલુ હોવાથી રાત્રિના સમયે ફેલાતી દુર્ગંધને કારણે લોકો ઊંઘી પણ શકતા નથી. આનાથી આખા ગામના સ્વાસ્થ્ય પર જોખમ ઊભું થયું છે. સૌથી ગંભીર બાબત એ છે કે તળાવમાં કચરો નાખવા માટે તળાવ માલિક કે કચરો ઠાલવનારાઓએ ગ્રામ પંચાયતની કોઈ પૂર્વ મંજૂરી લીધી નથી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે પંચાયત અજાણ હોવાનું પણ સામે આવ્યું છે. ગ્રામજનોની માંગ છે કે તળાવમાં કચરો નાખવાનું તાત્કાલિક બંધ કરવામાં આવે. તેઓનું કહેવું છે કે જો તળાવ પૂરવું હોય તો માટીનો ઉપયોગ કરવામાં આવે, પરંતુ ગંદકી ફેલાવતો કચરો સ્વીકાર્ય નથી. ઉપસરપંચે જણાવ્યું કે જો આ પ્રવૃત્તિ અટકાવવામાં નહીં આવે તો જિલ્લા કલેક્ટરને લિખિતમાં રજૂઆત કરવામાં આવશે. આ અંગે ખાનગી તળાવના માલિક સંપતભાઈ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ તેમની માલિકીનું તળાવ છે અને હાલ તેમની મરજીથી પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમણે દાવો કર્યો કે તેઓ કચરા વચ્ચે પાવડરનો છંટકાવ કરે છે અને ગામમાં કોઈની ફરિયાદ આવી નથી.
આપણે
સારું, સારું, સારું.
આપણે આમાં જમીન, આ જમીન માલિક તમે ને?
હા, અમે.
હા, હવે આ જે પુરાણ છે એ કયા ભાવાર્થે થઈ રહ્યું છે? મતલબમાં કંઈક તમે ડેવલપ કરવાના છો કે એવું કંઈક?
ડેવલપ કરવાનું ને.
ઓકે, તો આના આ જે દુર્ગંધ મારેલો જે કચરો છે એના દ્વારા અગર કોઈ ગામમાં બીમારી ફેલાય કે કોઈ કંઈ થશે, તેનો જવાબદાર વ્યક્તિ કોણ રહેશે?
પણ ગામના તો કોઈ લાગે, ઘર તમારું નજીકમાં ઘર
એવું નથી, ઘર નજીકમાં છે, પણ આ જે છે આ રોડ ઉપર હમણાં ઠાલવે છે, અંદર જશે, આ જે દુર્ગંધ ને બધું ફેલાઈ રહ્યું છે, આ રોડ ઉપરથી આવે છે.
પાવડર લાખું ને, પાવડર ને લાગતા ચાલુ ને, એવું થોડું છે.
જીપીસીબી ની કોઈ પ્રકારની પરમિશન લીધી ખરી આમાં?
એવું તો કોઈ નહીં લીધી.
કોઈ નહીં લીધી. આમાં પરમિશન લેવા એમ નહીં, આ કચરોથી તમે જે પુરાણ કરી રહ્યા છો તેમાં કોઈ પરમિશન જ લેવાની નહીં આવે.
મારે પોતાનામાં એટલે મારે પરમિશન
પોતા એટલે આમ એમ નહીં, કાલ ઉઠીને અહીંયા ગાંજો બી રોપો તો કોઈ પરમિશન નહીં લેવાની?
રોપાય, કઈ ગાંડા થોડા ગાંજા.
હા, તમે એ જ વસ્તુ, આ બી એક દુર્ગંધ મારતો કચરો છે ને, તમે માટી એમ નહીં,
પણ મારું કે એની ઉપર પછી માટી બી નાખવાનો અને વલસાડમાં આવડા મોટા મોટા ડુંગર જ્યાં ઢગ કરેલા એટલે ડડા મારી એટલી બાજુ નગરપાલિકા એ લોકોને કોઈ દુર્ગંધ નહીં મારે.
એ તો એ નગરપાલિકાનું છે. એ નગરપાલિકાનો કચરો માટે એ લોકોએ પરમિશન લીધેલી છે જીપીસીબી ની.
બરોબર ને?
આ તમે કોઈ પણ પ્રકારની પરમિશન લીધા વગર આ વસ્તુ કરો ગામમાં.
મારું પોતાનું એટલે મેં કોઈ પણ કઈ પરમિશન નહીં લીધી.
મને ગામમાંથી કમ્પ્લેન આવી છે ને સાહેબ, એટલે જ અમે આવ્યા છીએ.
મને મેં કઈ ના, મેં હું તમને કાં ના કહેતો છે? મેં પરમિશન નહીં લીધી. જે કોન્ટ્રાક્ટર લાગતા છે જેના મેં લખાણ આપેલું.
કોણ છે કોન્ટ્રાક્ટર?
તે સુરતનો છે ભાઈ.
શું નામ?
યંગભાઈ એવું કઈ નામ છે તેનું.
હવે આ તમે આ નાખી રહ્યા છો ગામમાં, કોઈને વાંધો કોઈને નથી,
કોઈને વાંધો મને કહેવા આવતે ને.
એવું છે.
એ આજે ઉઠાવ્યો છે બધાએ.
તો કઈ નહીં ઉઠ્યા પણ આવો ને કામ.
સરપંચશ્રી, આપ તરફથી કોઈ પરમિશન આપવામાં આવી છે ખરી?
નહીં નહીં, મેં પરમિશન નહીં આપું, હું અપાય જ નહીં અમારા ઠિયા.
તો આ અંગે તમે કશે જાણ કરી ખરી?
નહીં, હવે જાણ કરવાની છે પોલીસવાળા, ખબર નહીં કોઈ પોલીસવાળાને ફોન કરી. હવે અમે દરેક જગ્યાએ હવે આ એપ્લિકેશન આપવાનું છે. જીપીસીબીમાં બી મારે આપવા જ પડવાની હોય. કદાચ કંઈ ઇનકેસ રોગચાળો ફાલી નીકળ્યો તો જવાબદારી પછી મારી રહી જાય.
નહીં, એટલે આના ઉપર જે હમણાં મચ્છર ઉપદ્રવ, આ જો જે પ્રકારે છે મચ્છર ઉપદ્રવ તો થવાના જ છે.
થવાના થવાના.
જો કાલ ઉઠીને કોઈ પ્લેટ જેવો ભયંકર બીમારી ગામમાં ફાટી નીકળી, તેનો જવાબદાર વ્યક્તિ કોણ રહેશે?
તો મારી જવાબદારી રહે એટલે મેં આપી દેવાનું પહેલે
હા, તો પછી આ તમારે અટકાવવું જરૂરી હતું ને,
મારે. હા, એટલે મેં કાલ.
એટલે તારે તું આપે કઈ પણ તારે મને આપવાનું હાના કારણે લખાઈ બધું મને લખાણ મને બી આપજે.
હા, નહીં એ તો
ભલે જ્યાં મને લખાણ બી તું આપજે. મેં હાના કારણે તારે મને લેખિતમાં આપજે.
ચાલો.
કારણ કે ગામના મેઇન અગ્રણી તમે ગણાવો.
ખાનગી તળાવ છે ભાઈનું અને એ ડમ્પિંગ સાઇટથી કંઈક વેસ્ટ કચરો લાવે છે અને એ તળાવ પૂરવાનો છે. પણ એ કચરો એટલો બધો દુર્ગંધ મારે છે ને કે ન પૂછો વાત. અમારી પાસે એને કોઈ જાતની પરમિશન લીધી નથી કે કોઈ બીજી જગ્યાએથી પરમિશન લીધી. એટલે હવે અમે પંચાયત તરફથી એને એક નોટિસ પર કરાવવાનો છે કે કદાચ રોગચાળો ફાટી નહીં નીકળે એના માટે, એ કદાચ ફાટી બી નીકળે એવું છે કે એટલું ખરાબ હાલતમાં છે ને એ કચરો, ને અમે પંચાયત તરફથી બી એને પૂરવાની કોઈ પરમિશન આપી નથી. એટલે એકદમ ગેરકાયદેસર દાદાગીરી કરે છે. કચરો કંઈક અમને એકચ્યુઅલી ખબર નથી, પણ ધરમપુર સાઈડથી લાવે છે, ડમ્પિંગ સાઈડથી કોઈ. હા ભાઈ, એટલે જ તો આમાં શું છે સાહેબ કે રોગચાળો ફેલાઈને કરવાની દહેશત છે જ આપણી. એટલે વહેલી તકે અમે જાણ કરીને એ કચરો બંધ કરી દે તો સારું. આમના મુખ્ય માર્ગ પરથી તમે જોયો છે, એ બધું કચરો પડતો જ જાય.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.